રાજકોટ જિલ્લાના ધોરાજીના નગરપાલિકા વિસ્તારની પ્રજાની પીવા માટે બનાવવામાં આવતા પાણીના ટાંકાની કામગીરીમાં નબળી ગુણવત્તા વાળું મટીરિયલ વાપરવામાં આવતું હોવાનો કોંગ્રેસનો આક્ષેપ તો ભાજપ દ્વારા ફગાવવામાં આવ્યા છે એક તરફ સરકાર નલ સે વાતો કરી રહી છે ત્યારે નલ સે જલ યોજના હેઠળ ધોરાજી તાલુકાના લોકોને સમયસર પીવાનું શુદ્ધ પાણી મળી રહે તેવા હેતુથી રાજ્ય સરકાર દ્વારા ધોરાજીમાં પીવાના પાણીનો ટાંકો બનાવવા માટે થઈને લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે તો જીવ જીઓ વિભાગ દ્વારા આ ગ્રાન્ટ પાળવવામાં આવી છે ત્યારે આ ટાંકા બનાવવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા નીતિ નિયમોને નેવી મૂકી અને કામગીરી કરવામાં આવી રહી છે સ્થાનિક કોંગ્રેસના પ્રમુખ દિનેશ વોરાનું આક્ષેપ છે કે ટાંકાની અંદરમાં બાંધકામમાં જે મટિરિયલ વાપરવામાં આવે છે તે અત્યંત નબળી ગુણવત્તા ગુણવત્તાવાળું વાપરવામાં આવે છે કે જેના કારણે ગમે ત્યારે ટાંકો તૂટી પડે તેવી સ્થિતિ છે અને આ ટાંકાની કામગીરીમાં ભયંકર ભ્રષ્ટાચાર થતું હોવાનું કોંગ્રેસ દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના શહેરના પૂર્વ મહામંત્રી વિજય બાબરિયાએ આક્ષેપ પૂર્વક ગાવી હતા હું વિજય બાબરિયા હાલ ધોરાજીની જનતાને જે પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યો પછી એના માટે ગુજરાત સરકાર દ્વારા ધોરાજી ભૂખી ચોકડી ઉપર પાણીના ટાંકાનું નિર્માણ થઈ રહ્યું છે કોંગ્રેસના મિત્રો એવો આરોપ લગાવે છે ભ્રષ્ટાચાર થયો છે નિયમ અનુસાર કામ કામના સેમ્પલ લેવાતા હોય છે અધિકારીઓ મુલાકાત પણ કરતા હોય છે અને આ કોંગ્રેસના મિત્રોને સાહીઠ સાહીઠ વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યો છે અને રાતે અને દિવસે ગમે તે જગ્યાએ ભ્રષ્ટાચાર દેખાય છે અને અમે ડેપ્યુટી કલેક્ટરને પણ કીધું છે કોઈ પણ જગ્યાએ કામની અંદર ગેરનીતિ ચાલતી હોય તો ચલાવી નહીં લેવાની લીલીયાવાડી નહીં ચલાવવામાં આવે અને કામ સંપૂર્ણ પડે સારી ક્વોલિટીમાં જ જોશે અને આ અધિકારીને પણ અમે વાત કરેલી છે અને કોઈ પણ જગ્યાએ કાંઈ આવું ચલાવી લેવામાં આવતું પણ નથી અને આવશે પણ નહીં મારું નામ દિનેશભાઈ વોરા શહેર કોંગ્રેસ પ્રમુખ ધોરાજી ધોરાજી શહેરની અંદર હાલમાં એક ટાકો બનાવવામાં આવે છે આ ટાકાની અંદર જે મટીરિયલ વાપરવામાં આવે છે ટેન્ડરની શરતો મુજબનું નથી રેતી વાપરવામાં આવે છે ધૂળવાળી રેતી છે જે સિમેન્ટ છે એ સિમેન્ટ જામી ગયેલ હાલતમાં અને આ બેગની અંદર કોઈ એક્સપાયરી ડેટ કે એનું કોઈ જે બનાવવામાં આવ્યું એની ડેટ પણ લગાવવામાં આવી નથી અને સરકારી બાબુઓ જાણે કે કોઈ ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપતા હોય તેવું લાગી રહ્યું છે જ્યારે કોઈ મોટી દુર્ઘટના ઘટે ત્યારે આ જ સરકારી બાબુઓ પોતાના હાથ ઊંચા કરી દે છે અને હાલમાં જોઈએ તો આ ટાકાની અંદર જો આ મટીરિયલથી ટાકો બનાવવામાં આવ્યો છે એ ટાકો ગમે ત્યારે પડી શકે અને મોટી જાનહાનિ થાય અને કોઈ મોટી દુર્ઘટના થાય અને એના કારણે અનેક લોકોને આનો ભોગ બનવું પડે અને ધોરાજીની પ્રજાને પાણીની જે સમસ્યા ઊભી થાય એ સમસ્યાનો પણ સામનો કરવો પડે એવી હાલત હાલમાં ખુલ્લે આમ અધિકારીઓ તપાસ કરવી જોઈએ અને આ એજન્સીનો સ્ટોપ પેમેન્ટ સ્ટોપ કરવું જોઈએ નહીતર આની અંદર કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થાય તેવી શક્યતા છે અને લોકોને અનેક લોકોને ભવિષ્યમાં જાન ગુમાવવાનો પણ વારો આવે તેવી પરિસ્થિતિ હાલમાં જે ટાકાની કામગીરી ચાલી રહી છે તેમાં નિર્માણ થઈ ધોરાજી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ